યા કઈલું વેલે લબડીલું છે. માતાજીનો ટાઈમ આવે ને તો પાછું જમીનમાં ખાલી.
એટલે દાખો પેલી ઉધરની દવા.
અહીંયા ઉડી તો વાંકવી પડે, કોકમાંથી ચોરી જાય તો.
ચેપડા ઓબલા આગળ.
ત્યાં કાકા
ચો જઈને આયેલા છોકરો?
અમે તો નદીમાં ના
નાવા જતા?
હ
એટલે નદીમાં પાણી આવે?
હ
બરોબર,
હા,
એટલે નદીમાં તો પાણી આવે હે.
યાડો તો ને આ જઈએ બધા.
ના બાલુબા નું થયું
એટલે છોકરા બાલબાન તો વહી આવી છે.
ભાઈ આઈ લ્યો સોબડા સપલ ઉગાડો
ઉવે, એટલે આ તો સોબડા સપ્પલે હુંગાડે નહીં જાય એમ ભાઈ.
તો પેલો મોટો હાથી મરી ગયેલો પડે નીકળ જઈ નાખવાના હોય તું
યાર વધુ બોલ્યા વગર તું ઉપર છે ખેર
જો તાન લઈ જો તાન ભાઈ આવ્યું તું
દવાખાને લઈ જા પડશે. આ તો હમું થાય એવું નહીં હોય તો
મોટા દવાખાનામાં લઈ જાય પા.
મોટા લઈ જા. એટલે તમારે બે એકલા જવા લે.
કેમ ના જવાય?
એટલે તણી જા તમારો ભા.
તણાઈ જઈને તો બોયડી ઝાડુ તોડી નો પાસા હતા રમી તો એવા છે.
યા આ બાલાઈ ઉપાડે સિંહ કે યાર જે આપણે હડો જાતા ના પાસે આવે નદીઓમાં.
યહી આ ચિયાનો હતો લ્યા.
નહીં ઓળખતા તમે?
ના ના, એટલે ડોહાનું નામ શું હતું?
વીરમો
આ વીરમાન ડુબાડવાનો જ છે હાર્યો.
ડૂબાવાનો જ છે તાણી.
આ શું કહું, આન મગજ નહીં ગિયાલ છે આ તો.
એ બોલું આપણા ભેમલા ખબર નહીં પડતી હોય લે.
ચમ
આ લપડો છે જાતો હોય તો વજન લાગે છે ને.
ઉવે પાછું વાતો કરવા ઊભું થઈ રહે યાર, તું નહીં
વાહ સારી વજન તો ઓરિજિનલ મું પાડ્યો. એટલે તમે તો બે પગ પકડીને હેડો છો.
તો ચમ પગમાં તાકાત ના હોય આખી?
એટલે આવા બાલાઈના પગ જોજો દોયડી જેવા છે.
એટલે પગમ તાકાત વધારવા એટલે આગ મોટા શરીરે વધારવું હોય.
તમને તો શું સમજાવવા મારે?
વાત કરો છો, આખી જિંદગી બે પગા ઉપર એનો બધો વજન લઈને ફર્યા હતા.
કે ઘટે આપણે આપણી ઘેર લઈ જવાનું હોય ને તો વસ્તી ભાડી જાય આપણે, બરાબર? અને કોક સાવા કરશે. એક આઈડિયા હુજી છે મને.
ચીવી
આઈડિયા કહું પણ બળબા તમને વજન લાગે
હા, જબર વજન લાગે
તો શું કામ ઉપાડી ગયા હતા તમે?
લ્યો.
ગટે મેલજો મેલા. એટલે ઉપર ચડાવો હોય. બળબા કશો વાંધો નહીં, તમે બાલન ઘેર મેલતા તમારે જાવું જ જો ઘેર.
હા હારું.
એટલે એટલે ઘટાઈ ઓય તે ઘેર જવાનું કીધું, જતા રહ્યા તો તરત.
ખોડો હોય ગયા. શું કહેતા તમે કહેજો.
એ ઘટાઈ, હાલ છોકરા ભેળા થયા આપણે તીરે એમ કહેતા હતા કે નદીમાં પાણી આવે છે, નદીમાં નાહી લેવા હોય.
આઈડિયા જબર છે ભાઈ,
ઓય કોઈ ખબર ના પડે કોઈને કે આ તો ડૂબાઈ તણી ગયા.
સાચી વાત છે.
ઓય ઉપાડજો હેડો. બળું જો હમણાં હંગાત રાશા હોત ને તો ચિયાકને કહી દો છોકરું છોકરું મુઢે કે ગટાઈએ મહી નાશા છે. ઉપર જો ગટાઈ
શું છે ભાઈ હળવે?
ગટાઈ દાડે દાડે લાશનો વજન વધે જાય છે.
એટલે ભાઈ મેકાતું નહીં કોઈ.
હા એટલે ગટાઈ આવ લાગે લાશ ફૂલવા માંડી હવે. જાવડી નાખતા જઈ
આ તો મારે શેન કરતી વધારે મેકાય છે. હેડજો.
એ બળુબા,
હો
શું હેડે આમ ઘા ઘા?
ઘેર જવું
શું ઘેર એટલે ચો જઈને આયા?
ચોય નતો જો, હું તો વાઈ ગયો તો.
એવું છે?
હા હા,
એટલે બળુબા, તમે કોઈ વાત સાંભળી?
શાની લે?
એટલે તમે જુઓ ને તો નદીમાં કોઈ પૂર આવ્યું છે.
હા, પૂર આવ્યું હે?
હોવે,
અરે હા, મને તો ચમ ખબર નહીં તાણી.
તો હું તાને જોવા જ્યાં તમે જોવા જો ખાલી,
હું ચો જોવા ગયો છું, જો જ નહીં.
તમે જુઓ ને આવડા ને આવડા ઘોડા ચડતા હતા.
હા, ઘોડા લઈને આવ્યું છે?
એટલે એવું નહીં, એટલે પાણી ઓમ ઓમ થાય ને એટલે ઘોડા નહીં કહેતા, એટલે એવું થતું હતું.
હા હા, હોય ના હોય, લે હટજો, તને મન બતાવવા લઈ જાજો.
તમે હાથે જો રસ્તે રસ્તે, હું તો સવારે જોઈને આવ્યો.
એવું છે?
હોવે,
હું જોઈને આવું તાણી.
હા રોડો.
હું એકલો રહી જુ ના ચાલે, મારે જોવું પડે. શું આમ આમ થતું હશે માર બેટું. હાલ જોઈને આવું તરત.
ગટાઈ જવા જો પાણી થઈ.
મારું ટોપ
હા
એ ભાઈ ના ગયા હોય કણ.
ના ના ગટાઈ આમાં નાખશે ને તો ટ્રેક્ટર વાળા મારા આવશે, આમ સાલોક મારી મારી છે ન્યાળિયા ઉપર સળગી ગઈ.
હવે તો વજન લાગ્યો છે.
બરોબર ના મેલ્યા તો સારું તું,
તમે બે ડાયા થઈ ગયા.
પણ શું કરું, એનું ઘડીક થાય ભૂલી જાય છે. સાવા કરી હમણાં કે હોય મહિના છે.
એ વાત સાચી છે.
ગટે હેડો હટ પારસે તો વળી શું લઈને જો છો?
બે મોય ડીઝલ જીવ નહીં ને કે હેડતું નહીં ગાડું.
તમારે તો પોટલીનું ડીઝલ હશે.
હું તે તાણી
હેડજો એક દોના નદી નાહી દીધા હોત ને. હા ગટે તો તો સારું તું. હું તમને શું ચાર પોટલીઓ પાવો. હમ ગરમ ગયા.
હેડો તાણી.
ગટાઈ, નદી આવી ગઈ છો હવે.
હા, આઈ જશે, આઈ જશે.
જુએ કે ઘટે પાણી કેટલે આવતું છે?
હા, કોણે?
હા હા,
એ ભાઈ, પેલો ખાડો ભરેલો છે,
તે
નાઈ દઈએ મોય.
અલ્યા ઘટાઈ, એમાં ના નાખાય યાર, તમે તો સમજતા જ નહીં.
હા
હમણાં એક જ નાખે ને તો ઘટે અરે બાલિક તારીનું આમ ઉપર આવે, આમ પાછું વાયકણ આપણે કેટલા જણા નદી જોવા આવતા હશે ખબર પડી જાય.
હા, એ વાત સાચી છે.
તાણી
લે હેડજો તારે.
ઘટાઈ, પણ ભૂલ થઈ ગઈ હો, તમે ઢીબા નતા છોડવાના.
હા, ચમ તીબન વાત નથી લ્યો. ચોથી એક તો મુઈ કણ આયો ઓય કણ ટોટિયા પકડીને હેડવું પડે છે.
ઘટાઈ, પણ તમે ઓછું પીને આવ્યા જ નહીં તો બાલે જીવતા હોત બાપડા.
હા, એટલે ભાઈ વાત તો તમારી સાચી છે, પણ હવે શું કરવાનું કો?
હા, અમે એટલે જ કહેતા કે દારૂ છોડી મેલો, દારૂ છોડી મેલો, તો મોનો છો અમારે કેવું તો.
તારે ભાઈ ઉભા રહો.
ઘટાઈ, રિવેશ નહીં મારવાનો, આગળ જવાનું છે.
હા, ઉભા રહો તાન, પેલા નાખવા દ્યો.
હા
ખાઈ ખાઈ લ્યો. એ ભાઈ, હું શું કહું ખબર હે?
હા, શું કહો છો?
તમે બે મિનિટ એકમ પારો, હું જઈને આવું, દારૂ પીને આવું થોડો.
ચોકડ ઘટે એટલે ઘટે કોઈ ચાલ મળે છે?
હા, મળે છે વૈકન.
હા, ના ના ઘટાઈ, નહીં જાવ, મને એકલા જ મેલીને તમે કોઈ પાડી જાય, મારે એકલા નામ પડે.
હા, અલ્યા ભાઈ, હું પીને આવું ને એટલે હું એકલો જ ઉપર લે હું.
હા હા, એકલા પડ્યા જો ઉભા રહો, મને જોવા દો, કોઈ આવતું જ નહીં.
ઉવે
ના ઘટાઈ, કોઈ આવતું નહીં.
કોઈ નહીં, હાલ જ આવું.
ના જો ઘટાઈ, પૈસા શીખ આલુ.
શું દહ પડ્યા તા?
હા, હટ આવજો.
હા, તરત.
હા, એટલે ઘટાઈ, હજુ પીતોય નહીં, શું ગુલેટા મારો? કોઈ પાડશે તો એકલો હલવાઈ રહેવાનો છું હું. અને મોટું હંતા દેવા ગયો તો કોઈ પાડ જ ના મને કે હું હતો. કઈ જે મારી રહ્યું છે, જાવડી નદી નાખવું પડશે હટ, ન કે યાર હટ આવી સારું છે. એટલે ઘટાય, તમે પીના કે પછી એમની માયા તરત તરત પાસે આવતા રે?
હા, ચમ ભાઈ, આપણે ત્યાં કેટલી વાર ઘટ નહીં ઘટ
ના હારું ઘટે, હેડજો પાડજો.
તાને આ હોપેતરું ઓળે કે કે
ઓય
શક્તિ આવી ગયો પણ ભાઈ હવે.
ઘટાઈ, નદી આવી પણ ઓછી આટલા સુધી આવ્યો હોત ને તો સારું હતું.
ઉવે આ ટળસાન ઉપાડો ના પડો.
આપણે નાહી દો તો હોય. એ લ્યો, હટજો હટ,
હેડો.
એટલે ગટાઈ પાણી કેટલું આવે છે?
હા, તાણી જુઓ કે
થોડી પહેલા ખબર હોત ને તો તો પહેલા જ ના નાહી ગયો આપણે.
તાણી આટલી કડા જતા રહ્યા હોત.
તાણી આની ગા તરતા થઈ ગયા હોત ની.
બે ચેવડ કોઈ ઉછેડ છે કે તાણી?
હા, ના ના ગટાઈ, ઉછેડાય ના બાપડન.
હા,
આપણા ઘરના જ છે કે જાવડી મિલતા આવો.
ઈ વાત સાચી છે.
જોજો કોઈ આપણને તાચી ના રહ્યું હોય હો. ના ના, કોઈ નહીં ઘટે. જજો, પાણી ઉતરવું પડશે હો ઘટે.
ચાલશે હેડો
ટાટું એમ છે.
સોરી ટાઢું.
હેલો ઘટે, આજુબાજુ જોજો પાછા.
બે હું જતો ના રહું ભેગો ભેગો.
હા, હમણાં હેડો, હમણાં હેડજો તમે.
યો હેડો,
ઉવે, હા, ના ના ઘટાઈ, કોઈને તાચી રહ્યું માર્યા છે ને હવે શું રોવો છો લ્યા?
કોઈ તાચી જ નહીં રહ્યું. રોતા નહીં, પણ આ તો પેલા પકડી જતો.
હા ગટે, થોડા કાકા મેલો.
લ્યો, પેલા જાળામાં ખળી રહી પાછા.
હા, તો ગટાઈ મેલશે.
ઉભા મન થોડા કામ થવા ગયો.
ઉવે, રાગે રાગે મેલજો.
લ્યો,
બાલાય તાળી જો હો. એ જાવડી જાવડી હેડો પરા.
આવજો.
ગટાઈ, હારું કર્યું જતા રહ્યા હો.
હા હવે જીવમાં જીવ આવ્યો જ છે.
તાળી તમારા લીધે આ બધું ડખો છો
માલી તો ચો થયો છે.
તો ખબર ના પડે બાપડે સાથી ચીરી નાખી તમે તો.
બે ચીરી નથી નાસી, પણ એ તો દબણમાં આવી હતી.
ગટાઈ ક્લાસ હોય.
હા, ઓહો, કેવા જોઈ છે.
હારું કર્યું હો.
હજુ આપણે નીકળી ગયું હોય છે.
ઉવે, ન પડી ચિયો પડી પાડી જાય કે ઓયલે નાખેલા છે.
હા, હેડો.
ગટાઈ હેડજો.